નેશનલ સિનેમા ડે નિમિત્તે ભરૂચ સહિત દેશભરના તમામ થિયેટરોમાં નવ્વાણું રૂપિયામાં ફિલ્મની મજાની ઓફર રાખવામાં આવી. સિનેમાની આ સવાસો કરતા વધુ વર્ષોની સફર દરમિયાન તેના બદલાયેલા ટેકનિકલ ક્લેવર સહિતની રસપ્રદ વિગતો ભરૂચના જાણીતા કલાકાર ડોક્ટર તરુણ બેન્કરે વર્ણવી. સિનેમા ડેની ઉજવણીનો હેતુ પણ તેઓ દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યો. સવાસો કરતા વધુ વર્ષોની સિનેમાની સફરમાં કોરોના કાળ બાદ સિનેપ્રેમીઓને પુનઃ થિયેટરો તરફ વાળવા નેશનલ સિનેમા ડે નિમિત્તે દેશભરના સિનેપ્રેમી ફક્ત નવ્વાણું રૂપિયામાં થિયેટરમાં મૂવી જોવાની મજા માણી શકે તે માટેની જાહેરાત બાદ લાંબા સમય બાદ ફરી એકવાર મોટી સંખ્યામાં દર્શકો થિયેટર તરફ વળ્યા હતા. આ સફળતાને નેશનલ સિનેમા ડે પર સેલિબ્રેટ કરવામાં આવી રહ્યું છે. આ વર્ષે પણ ભરૂચ સહિત તમામ શહેરોમાં નવ્વાણું રૂપિયામાં તમામ ફિલ્મોની મજા માણવા ઓફર કરવામાં આવી હતી.
આજે નેશનલ સિનેમા દિવસ. આમ તો આ દિવસ કોરોના દરમિયાન જે સિનેમાઘરો બંધ થઈ ગયા હતા અને ઓટીટીનો પ્રભાવ વધ્યો હતો, એટલે કોરોના પછી ભારતમાં પહેલ વહેલી વાર ઉજવણી કરવામાં આવી હતી. અને એમાં ખાસ કરીને જે પોપ્યુલર સિનેમા છે એ ઓછી ટિકિટ રાખીને લોકોને જોવામાં બોલાવવામાં આવે અથવા એનો બહોળો પ્રચાર થાય એવું આયોજન હતું. લગભગ મને ખ્યાલ છે ત્યાં સુધી બે એક વર્ષથી દર આ સિનેમા દિવસના દિવસે નવ્વાણું રૂપિયામાં ફિલ્મની ટિકિટ, એટલે મલ્ટીપ્લેક્સમાં જે પિક્ચરો ચાલે છે એની રાખવામાં આવે છે. સિનેમાની વાત કરીએ તો સિનેમા છેલ્લા એકસો ને ઓગણત્રીસ વર્ષમાં બદલાયું છે. શરૂઆતમાં જેને આપણે સેલ્યુલોઇડ કહેતા હતા એ રીલ ઉપર ફિલ્મો બનતી અને એની પ્રોસેસ થઈને આખી ફિલ્મો બનતી. એની એડિટિંગ ટેકનિક પણ જુદી હતી, એની શૂટિંગ ટેકનિક જુદી હતી, એની લાઇટિંગ ટેકનિક જુદી હતી. ધીરે ધીરે બદલાતું ગયું. આજે ટોટલી ડિજિટલ સિનેમા થઈ ગઈ છે કે જેમાં રીલલેસ, ટેપલેસ કેમેરા થઈ ગયા, ચીપ ઉપર રેકોર્ડિંગ થાય, નોન લિનિયર કમ્પ્યુટરમાં એડિટિંગ થાય, લાઇટો પણ ડિજિટલ થઈ ગઈ. પહેલાં મોટા મોટા હજાર વોટના અને પંદરસો વોટના ગોળા આવતા હતા, આજે સો દોઢસો વોટની ડિજિટલ લાઇટ્સ આવે છે, એનું એડિટિંગ પણ એ રીતે થાય છે. એટલે આ જે એકસો ઓગણત્રીસ ત્રીસ વર્ષનો સમયગાળો છે એમાં સિનેમા બહુ બદલાયું છે અને આગામી સમયમાં આ સિનેમા હજુ પણ બદલાવાનું છે. પરંતુ આવા દિવસોની ઉજવણી થવાથી દર્શકો અને સિનેમાનો એક જુદી રીતે સંબંધ બંધાય છે. લોકોમાં આ દિવસ આવવાને કારણે એક જાગૃતિ આવે છે અને એને કારણે પુનઃ દર્શકો સિનેમાઘરો તરફ વળે એવો મુખ્ય આશય હોય એવું લાગે છે.